આ માણસમાંથી માણસાઈ કેમ ઓછી થઈ ગઈ એનું કારણ બતાવું. એક સાહેબ છે, એ નિહાળમાં હાજરી પૂરતા હતા કે ઈર્ષ્યા કે હાજર, અહંકાર હાજર, અશાંતિ હાજર, અભિમાન હાજર, અસંતોષ હાજર, ક્રોધ હાજર, દગાખોર હાજર, વિશ્વાસઘાતી હાજર. પછી સાહેબે કીધું, પ્રેમ, પ્રેમ. છોકરા બધા ચારે બાજુ જોવા માંડ્યા, પણ કોઈ હાજર બોલે નહીં. પ્રેમ, સાહેબે ગેરહાજરી પૂર નાખી. દયા, કોઈ ન બોલ્યું, ગેરહાજરી. શાંતિ, કોઈ ન બોલ્યું, ગેરહાજરી. આનંદ, કોઈ ન બોલ્યું, ગેરહાજરી. લાગણી, લાગણી આવી છે? કોઈ નહીં, ગેરહાજરી. માણસાઈ છે? ગેરહાજરી. એક છોકરો ઊભો થઈને કીધું, સાહેબ, ખોટા બરાડા પાડોમાં, અમારી હાજરી હોય ઈર્ષ્યા, અહંકાર, અશાંતિ, અભિમાન, અશાંતિ, અસંતોષ, ક્રોધ, દગાખોરને વિશ્વાસઘાતની હાજરી હોય ને, ન્યા કોઈ દી પ્રેમ, દયા, શાંતિ, આનંદ, લાગણી ને માણસાઈ ન હોય. આ નિશાળ છે મારી ને તમારા જીવનની. આમાં એને એકેયને પગભર કરવા દેતા નહીં સાહેબ. પ્રેમ માણસમાં હોવો જોઈએ, દયા માણસમાં હોવી જોઈએ, શાંતિ હોવી જોઈએ સાહેબ. હા, આનું કારણ છે મોબાઈલ અને ટીવી. સાહેબ, આજ કોઈ પણ માણાના ઘરે તમે જાઓ ને તો એક એક ધાર્મિક પુસ્તક મળવું જોઈએ. અને એ ધાર્મિક પુસ્તક ખાલી મળવું જોઈએ એટલું નહીં, પણ એ ધાર્મિક પુસ્તક છે ને એ વાંચવું જોઈએ. આજ અભાવ છે માણસને, ધાર્મિક પુસ્તકો નથી વાંચતો એનું. એટલે તમારા છોકરાઓને અંગ્રેજી મીડિયમમાં ભણાવો, કોઈ પણ જગ્યાએ અમેરિકા ભણવા મોકલો, પણ સાહેબ એને આપણા ધાર્મિક પુસ્તકો વંચાવજો અને સંતોની નજીક રાખજો સાહેબ, તો તમને જાતી જિંદગીએ વાંધો નહીં આવે. કારણ કે અટાણે ગળા કાપી નાખ્યા અંગ્રેજી ખંજરથી, ગળા કાપી નાખ્યા અંગ્રેજી ખંજરથી, કાનમાં વેદોનો રસ કોણ ઘોળશે? અરે ફુરસદ નથી વોટ્સઅપ ફેસબુકથી, કાલ હવારે ગીતાજી અને રામાયણ સાહેબ કોણ ખોલશે? હા, આ જરૂરી છે. હું તો કહું છું કે સ્કૂલમાં ભણાવવા માટે એક શિક્ષક લોક સાહિત્ય કલાકાર પણ હોવો જોઈએ સાહેબ. હા, રામાયણ વિશે ભણાવે, સંસ્કૃતિ વિશે ભણાવે, લોક સાહિત્યની વાતો કરે. એક અડધા કલાકનો પીરિયડ હું તો કહું લોક સાહિત્ય કલાકાર એક શિક્ષક મૂકવો જોઈએ આ સરકારને. મારું તો હાલતું નથી, પણ છતાંય પ્રાર્થના કરું છું આ હાસ્યના મારફતે.
કે એક નિશાળમાં દરેક સ્કૂલની અંદર એક એક લોક સાહિત્ય કલાકાર મૂકો. હા, શિક્ષક. હા, હોવો જોઈએ સાહેબ, તો કંઈક સંસ્કાર આવે. હા, આમાં રાજકોટમાં સ્કૂલવાળાએ બધા વાલીઓને બોલાવ્યા. બધા વાલીઓ આવ્યા ને એટલે સ્કૂલવાળાએ બધા વાલીને મિટિંગમાં કીધું એ કે ભાઈ, દફતર અહીંથી આપવામાં આવશે, પેન અહીંથી આપવામાં આવશે, પેન્સિલ અહીંથી આપવામાં આવશે, કંપાસ અહીં નિશાળમાંથી આપવામાં આવશે, કપડાં, બૂટ, મોજા, દફતર, ચોપડા બધું અહીંથી આપવામાં આવશે, કોઈ બહારથી લેવાનું નથી. તે પાછળ એક ડોશીમાં બેઠા હતા. હા, તે ડોશીમાં કે,
આ માસ્તર સાહેબ, આ છોકરા અમારે લાવવાના કે ઈ તમે આપશો?
હા, સાહેબે મીટિંગ ખોરવી નાખી.